જી, ખાસ કરીને વાત કરીએ તો લોહાનગરમાં આપણે છવ્વીસ તારીખે એક શંકાસ્પદ કેસ માલુમ પડ્યો તો તેનું રિઝલ્ટ છે આપણને ઓગણત્રીસ તારીખે રાત્રે માલુમ પડેલું હતું. ત્યારબાદ આપણે સર્વેલન્સની એક્ટિવિટી છવ્વીસ તારીખથી જ ચાલુ કરી હતી. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ દરમિયાન આપણને જેટલા શંકાસ્પદ ડાયરિયાના કેસીસ લાગેલા હતા એ સાત આપણે સ્ટૂલ સેમ્પલ લીધેલા હતા, જે પૈકી જે દર્દી છે એ હવે હાલ નેગેટિવ છે. આ ઉપરાંત એક નવો કેસ જે છે એ જે શંકાસ્પદ કેસ પૈકી એક કેસ આવેલો છે, જેનું ઉંમર છે પોણા બે વર્ષ અરાઉન્ડ છે, જે ઇન્ડેક્સ કેસ એટલે કે જે પહેલો કેસ આવ્યો નથી, ત્રીજું ઘરમાં જે બાળક છે એ રહે છે. હાલ બાળકને કોઈ પણ પ્રકારની તકલીફ નથી ને બાળક જે એકદમ સ્ટેબલ છે, માત્ર આઇસોલેશનમાં કેટી ચિલ્ડ્રન હોસ્પિટલમાં છે બાળક છે, આપણા પીડી હોસ્પિટલમાં દાખલ છે.
સાહેબ, અહીંયા વસ્તી કેટલી છે અને ગંદકી કેના માટે?
જી, આપણા દૈનિક ધોરણે આપણી પાંચ ટીમ જે છે, વિજયનગર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાંચ ટીમ દ્વારા ડેઇલી સઘન સર્વેલન્સની કામગીરી કરવામાં આવે છે. કોઈ નવા કેસીસ મળી રહ્યા છે કે કેમ એ બાબતે પૂછવામાં આવે છે. ખાસ કરીને ચાલીસ જેટલા દૈનિક ધોરણે જે છે રેસિડ્યુઅલ ક્લોરીન ટેસ્ટ એટલે કે છેવાડાના ઘરના પાણીમાં ક્લોરીનનું લેવલ આવે છે કે નહીં સુનિશ્ચિત થાય એ માટે ટેસ્ટ કરવામાં આવે છે. આ ઉપરાંત કેસીસ પછી આપણે પાંચ જેટલા બેક્ટેરિયોલોજીકલ કાઉન્ટ માટે ટેસ્ટ લીધેલા હતા, જે બંને જે છે એ સારા આવે છે. પાણીમાં કોઈ પણ પ્રકારના બેક્ટેરિયા હાલ જે છે માલુમ પડતા નથી. લોકોને વારંવાર હાથ ધોવા, ઉકાળેલું પાણી પીવું અને ક્લોરીન ટેબ્લેટનું વિતરણ જે છે અમારી ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે.